નવસારીમાં સતત પડી રહેલા વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. વિજલપોરની અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારમાં ગટરના પાણી ફરી વળતા લોકોને પરેશાની થઈ રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં વાહનો પર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો વિજલપોરની આ સોસાયટી જુઓ, નીચાણવાળા વિસ્તારમાં ગટરના પાણી ફરી વળ્યા છે. તેની દુર્ગંધને કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, સતત વરસાદ છે, નીચાણવાળા વિસ્તારના લોકોની શું તકલીફો છે અત્યારે?
જી દીક્ષિતા, જે ખાસ કરીને ગત રોજથી જે વરસાદ પડી રહ્યો છે, અનરાધાર વરસાદ છે, વરસાદ અટકવાનું નામ નથી લેતો, તેના કારણે નવસારી શહેરનું જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને વિજલપોર વિસ્તાર છે, જ્યાં આગળ કન્જેસ્ટેડ એરિયા છે અને એ એમાં જે ડ્રેનેજના પાણીના કારણે પણ પાણીનો ભરાવો થયો છે, જે પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ ખોલી છે. મહત્વની વાત કરીએ તો આ જે સોસાયટીઓ છે એમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે અને પાણી ભરાવાને કારણે લોકોને હાલાકી થઈ રહી છે, લોકોના વાહનો પણ ડૂબ્યા છે. સાથે જો વાત કરવામાં આવે તો શહેરના અનેક રસ્તાઓ ઉપર પણ પાણી ભરાયા હોવાથી જે રાહદારીઓ છે એ લોકોને પણ મુશ્કેલી નડી રહી છે. જો કે સમગ્ર જે પરિસ્થિતિ છે એને લઈને તંત્ર પણ સાબદું થયું છે. જિલ્લાના બાર જેટલા રસ્તાઓ જે છે એ પાણી ભરાવાના કારણે બંધ થયા છે અને નદીઓમાં જે જળસ્તર વધવાને કારણે પણ જે તંત્ર છે એના દ્વારા નજર રાખવામાં આવી રહી છે અને દરેક જે તાલુકા છે ત્યાં આગળ વર્ગ બે ના અધિકારીઓને તૈનાત કરીને તંત્ર દ્વારા જે છે એ કામગીરી કરવામાં આવી રહી છે અને લોકોને પણ જે છે જે કિનારાના ગામોના લોકો છે એને પણ સતર્ક રહેવા કહેવામાં આવ્યું છે. જી.
બિલકુલ, આભાર ધવલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. નવસારીમાં જનજીવન પ્રભાવિત થયું છે. વરસાદને કારણે નવસારીમાં ચોવીસ કલાકમાં સાર્વત્રિક સરેરાશ આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. નવસારી શહેરના રસ્તા ઉપર વરસાદી પાણીનો ભરાવો થયો છે. પશ્ચિમ રેલવે સ્ટેશનથી એરુ ચાર રસ્તા જતા મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણીનો નિકાલ ન થતા તંત્ર સામે લોકોએ રોષ ઠાલવ્યો છે.
અહીંયા વિજલપુરમાં પાણી બહુ ભરાયેલું છે. કોઈ સરકાર કઈ વ્યવસ્થા કરતી નથી પાણી જવાની. અમને નોકરી પર જવાનું, બધાને ગાડી ફસાઈ જતી છે, એ બધી વ્યવસ્થા કરતા નથી. અહીંયા એ સરકારે કઈ વ્યવસ્થા કરવી જોઈએ. પાણી ઠેર ઠેર ભરાઈ ગયેલા છે બધે. દર વર્ષે આ રીતના પાણી ભરાઈ જાય છે, કઈ વ્યવસ્થા નથી કરતી. આજે લેટ થઈ ગયું, અમે નોકરી પર જવા, પાણીમાં જઈ જઈને બધા નોકરી પર જવાના, ગટરમાં કશે બસ ફસાઈ જાય તો શું કરવાના બધા પબ્લિક?
નવસારી જિલ્લામાં અવિરત વરસી રહેલો વરસાદ હવે આફતરૂપ બની રહ્યો છે. નવસારીમાં સવારે છ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાકમાં નવસારી તાલુકામાં નવ ઇંચ અને જલાલપોર તાલુકામાં આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ભારે વરસાદને કારણે નવસારી શહેર અને જલાલપોરના ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને રસ્તાઓ ઉપર પાણી ભરાવાને કારણે લોકોને હાલાકી વેઠવી પડી છે. હાલ જે આપણે જે છે નવસારી રેલવે સ્ટેશનથી એરુ ચાર રસ્તાને જોડતા મુખ્ય માર્ગ ઉપર છે અને આ માર્ગ પર જે વરસાદને કારણે જે પાણી ભરાયા છે, જેમાં જેના કારણે જે નોકરિયાત વર્ગ છે એને મુશ્કેલી વેઠવી પડી રહી છે. ખાસ કરીને વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે અને પાણીમાંથી પસાર થવું કે કેમ એ પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે પાણીમાં વાહનો બંધ થઈ જાય તો ખેંચવા પડે અને એના કારણે વધુ મુશ્કેલી પડે. મહત્વની વાત કરીએ તો નવસારીમાં જે ભારે વરસાદ છે તેના કારણે જિલ્લા કલેક્ટર દ્વારા શહેરની તમામ નવસારી અને જલાલપોર તાલુકાની તમામ શાળાઓ, કોલેજો, આઈટીઆઈ બંધ કરી દેવામાં નો નિર્ણય લેવામાં આવ્યો છે. અને જે અન્ય જે તાલુકા છે એમાં પણ જે વાત કરવામાં આવે તો પરિસ્થિતિને ધ્યાને લઈને શાળા કોલેજો બંધ રાખવાનો નિર્ણય લેવાનો કલેક્ટરે આદેશ આપ્યો છે. મહત્વની વાત કરીએ તો શહેરમાં જે વરસાદને કારણે જે મુશ્કેલી પડી રહી છે તેના જેમાં લોકો જે છે એ પાલિકા સામે, તંત્ર સામે ફિટકાર વરસાવી રહ્યા છે, કારણ કે જે પાણીનો નિકાલ થવો જોઈએ પાણીનો નિકાલ થતો નથી અને દર વર્ષની આ સમસ્યાથી લોકો પીડાઈ રહ્યા છે. Dhaval Parekh, Zee Media, Navsari.